નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે અઢાર નવ બે હજાર પચીસ, સમય થયો છે બાર વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક, સરેરાશ પાણીની આવક જોવા મળી રહી છે મિત્રો. સપાટીની વાત કરીએ તો સાતસો ને બે પોઈન્ટ પંદરની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો સાતસો ચાર છે મિત્રો. તો બીજું કે બનાસ નદીમાં હજી કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. તો બનાસ નદીમાં જેવું પણ પાણી છોડવામાં આવશે એવું તમને અમે વિડીયો દ્વારા જાણ કરી દઈશું મિત્રો. બીજું કે અમે ટૂંક જ સમયમાં દાંતીવાડા ડેમ લાઈવ કરી રહ્યા છીએ, તો લાઈવમાં જોડાઈ જાજો મિત્રો. તો આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. તો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, તો આ ત્રણ ડેમોની માહિતી જોતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. બીજું કે અમે ટૂંક જ સમયમાં લાઈવ કરી રહ્યા છીએ આ ચેનલમાં, તો દાંતીવાડા ડેમ તમને સંપૂર્ણ રીતે લાઈવ બતાવીશું અને કેટલા જે દરવાજો ખોલવામાં આવે છે તે પણ બધું તમને બતાવી દઈશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો.